સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વર્ષ બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલનના હાલ કારણે કોંગ્રેસને ફાયદો થયો હોવા છતાં આ વખતે પાટીદારો સાથે કોંગ્રેસ દ્વારા વિશ્વાસઘાત કરાયો હોવાનો હાલ આક્ષેપ પાસ સમિતિ દ્વારા કરાઈ રહ્યો છે. ત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા એક સત્યપત્ર બહાર પડાયું છે, જેમાં ભાજપની સાથે કોંગ્રેસ પર આકરા પ્રહારો કરવામાં આવ્યા છે. સાથે સાથે કોંગ્રેસના પાટીદાર ઉમેદવારો સામે પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા કોંગ્રેસને સબક શીખવાડવા માટે તૈયારીઓ શરૂ કરી છે. અલગ અલગ વિસ્તારોમાં મોડી રાત સુધી પાટીદાર સમાજના લોકો સાથે બેઠકો કરીને કઈ દિશામાં મતદાન કરવું તે અંગેની અપીલ કરાઈ રહી છે. જેને લઈને અનામત આંદોલન સમિતિ દ્વારા સત્યપત્ર નામની એક પત્રિકા બહાર પાડી છે, જેમાં પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસે અન્યાય કર્યો, ભાજપે દમન ગુજાર્યું હોવાનું લખ્યું છે. આ સાથે પાટીદાર ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવાની અપીલ છતાં એક ઉમેદવારે ફોર્મ પરત ન ખેંચ્યું હોવાનું લખ્યું છે અને માત્ર એક જ પાટીદાર ઉમેદવાર જ્યોતિ સોજિત્રાએ સમાજ હિત માટે ફોર્મ પરત ખેંચ્યું હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. તે સત્યપત્રમાં પાસ દ્વારા ભાજપનો પણ ઉલ્લેખ કરાયો છે. ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજ પર જે દમન કર્યું છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભાજપ દ્વારા પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદાર યુવાનો પર જે કેસ કરવામાં આવ્યા છે તેને હજી સુધી પરત ખેંચ્યા નથી તેની પણ વાત કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે કોંગ્રેસ દ્વારા કોર્પોરેશનની ચૂંટણીમાં જે ઉમેદવારોને ટિકિટ આપવાનું વચન આપવામાં આવ્યું હતું તે આપી ન હોવાથી સમાજ સાથે અન્યાય થવાની વાત પણ પાસના કન્વીનરો કરી રહ્યા છે.
ધાર્મિક માલવિયા. પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા આજરોજ એ સત્યપત્ર જાહેર કરવામાં આવ્યું છે. આ સત્યપત્રની અંદર બે હજાર પંદરથી લઈને આજ દિન સુધી પાટીદાર સમાજ અને અનામત આંદોલનના પરિપ્રેક્ષમાં જે પણ સામાજિક અને રાજકીય ઘટનાઓ ઉદ્ભવી છે એનો સ્પષ્ટપણે સમાજને એક દર્પણ તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આ સત્યપત્રના માધ્યમ થકી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર અમે સોસાયટી, શેરીઓ અને લોકો સુધી આ સત્યપત્રને પહોંચાડવાના પ્રયાસો કરીશું કે લોકો સમાજ સાથે બનેલી આ ઘટનાઓ અને પરિપ્રેક્ષને ધ્યાને રાખી, પોતાના હિતને ધ્યાને રાખી, સમાજના હિતને, પોતાના વિસ્તારના હિતને ધ્યાને રાખી અને આવનાર આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર વધુમાં વધુ મતદાન કરે એ માટેના પ્રયાસો કરીશું.
આગામી દિવસમાં તમારી રણનીતિ શું રહેશે?
આગામી દિવસોની અંદર જે પાટીદાર પ્રભાવિત વિસ્તારો છે, વિસ્તારોની અંદર મિટિંગો યોજી, બેનરો લગાવી અને લોકોમાં જાગૃતિ માટેના અમે કાર્ય કરીશું.
ત્યારે તેઓ કોને મત આપી વિજય આપો તે અંગે ખોલીને કોઈ વાત કરી રહ્યા નથી. તેઓ સ્પષ્ટપણે ભાજપનો વિરોધ કરવો એ પ્રકારની પણ વાત કરી રહ્યા નથી, જેને લઈને હવે સમાજમાં એક મોટી શંકા ઊભી થવા પામી છે. તો સાથે હાર્દિક પટેલ પોતે કોંગ્રેસમાં હોવા છતાં પણ સુરતના પાસના કન્વીનર અને પાટીદાર સમાજ સાથે થયેલા અન્યાયને લઈને હજી સુધી એક પણ નિવેદન આપ્યું નથી, જેને લઈને શહેરભરમાં ચર્ચાઓ ચાલી રહી છે કે હવે શું થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.